આ તૂટક તૂટક જે સાયરન છે ભયજનક, જે એટેક થઈ ગયો એના પછી આ સાયરન વાગે, તૂટક તૂટક 2 મિનિટ સુધી વાગે એટલે સમજી લેવાનું પહેલો એટેક થઈ ગયો, બીજો ગમે ત્યારે થઈ શકે છે, એટલે આપણે શું સજાગ થઈ જવું જોઈએ. અને જ્યારે આ બધી પરિસ્થિતિ પૂરી થાય એના પછી બીજી એક સાયરન છે કે એ તમને એવું કહે છે કે ભાઈ હવે તમે તમારું રોજિંદુ કામ કરી શકો છો, ભય છે નહીં. આ બીજી સાયરન છે.